જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી આજે એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. તો આજે તમને જોઈને લાગતું હશે કે આ શું છે, પણ આ ભજીયા છે, પણ farali bhajiya છે. હા, જો તમે રેગ્યુલર સૂકી ભાજી, ચિપ્સ, વેફર ખાઈને થાક્યા હોય તો આ farali bhajiya બનાવવા જેવા છે. ખૂબ જ સરસ અને ટેસ્ટી પણ એટલા સરસ બને છે અને એકદમ ઇઝીલી અને ઇન્સ્ટન્ટ બની જાય છે. નથી કોઈ વસ્તુ પલાળવાની માથાકૂટ. ફટાફટ જો તમને અચાનક યાદ આવ્યું કે હાલો આ બનાવવા, તો ફટાફટ બની જાય એવા છે. તો એના માટે આપણે લેવાનો છે મોરૈયો, એટલે કે સાંબો, ને મોરૈયો પણ કહેવાય અને સાંબો પણ કહેવાય. અને થોડાક એવા સાબુદાણા. સાબુદાણાની ક્વોન્ટિટી હંમેશા થોડી રાખવાની બાકી છે અને કોઈ પણ વસ્તુ તમે બનાવો તો એ એકદમ સ્ટીકી, ચિકાસવાળી બને છે. એટલે મેં અહીંયા 250 ગ્રામ મોરૈયો લીધો છે, તો એમાં નાની એવી વાટકી જેટલા સાબુદાણા લીધા છે અને એને થોડાક એવા આપણે રોસ્ટ કરી લેવાના છે, કેમ કે આપણે મિક્સરમાં દળવાનું છે એટલે એને થોડુંક રોસ્ટ કરવું જરૂરી છે. વધારે પડતું બ્રાઉન થાય એટલું શેકવાનું નથી, ફક્ત એની કચાશ દૂર થઈ જાય ત્યાર સુધી જ આપણે રોસ્ટ કરવાનું છે. અને મિક્સરમાં આપણે એને આ રીતે દળી લેવાનો છે, એકદમ બારીક લોટ. એકદમ લોટ જેવું તો નહીં થાય, થોડુંક એવું એ કરકરું રહેશે, પણ ચાલશે, કાંઈ વાંધો નહીં. અને હવે આપણે લેવાના છે બટેટા. તો બટેટાને આપણે મોટી ખમણીથી ખમણી નાખવાના છે. મારે અહીંયા ક્વોન્ટિટી વધારે હતી એટલે મેં અહીંયા અડધો કિલો જેટલા બટેટાનો ઉપયોગ કરેલો છે. બટેટાને આ રીતે ખમણી અને થોડીક વાર માટે આપણે પાણીમાં રહેવા દેવાના, જેથી કરીને કાળા પણ ના પડે અને સરસ કડક પણ થઈ જાય. પછી આપણે એનું એક્સ્ટ્રા પાણી કાઢી અને મેં બીજા અલગ વાસણમાં લઈ લીધા છે, કેમ કે પેલું વાસણ છે થોડુંક નાનું છે, એમાં બેટર તૈયાર નહીં થાય એટલે. તો બટેટાને છીણી અને હવે આપણે એમાં નાખીશું ફરાળી નિમક, એટલે કે સેંધા નમક, આદું અને મરચાં ધાણાની પેસ્ટ એડ કરવાની છે, હળદર છે અને હિંગ આપણે નથી ખાતા ફરાળમાં એટલે એ નહીં નાખીશું. ધાણા જીરું પાવડર અને લીંબુનો રસ એડ કરવાનો છે. ત્યારબાદ આખા ધાણા એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. ટૂંકમાં કહું તો જે પણ મસાલા આપણે ફરાળમાં ખાતા હોઈએ એ મસાલા એડ કરવાના છે. મેં અહીંયા લાલ મરચું પાવડર એડ નથી કર્યો, કેમ કે મેં એની જગ્યાએ આદું અને મરચાંની પેસ્ટ નાખી છે. અને હવે આપણે આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે લોટ તૈયાર કરેલો છે ફરાળી, એ આપણે એમાં થોડો થોડો એડ કરતા જઈશું. અને હા, આ લોટ થોડો કરકરો છે, કેમ કે આપણે મિક્સરમાં દરીએ એટલે કરકરા જેવો દરાય છે, એટલે બરાબર ટૂંકમાં જે બાઇન્ડિંગ આવવું જોઈએ એ ના આવે. એટલે બાઇન્ડિંગ માટે મેં અહીંયા જે ફરાળી લોટ આવે છે રાજગરાનો, એનો ઉપયોગ કરેલો છે. 2 ચમચી જેટલો એડ કરેલો છે, વધારે પડતો નથી નાખેલો. અને હા, બીજું એ કે જો ફરાળી લોટ રેડી હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. તો આપણે સાબુદાણાની અને જે મોરૈયાની પ્રોસેસ કરેલી છે એ કરવાની જરૂર નથી. અને ત્યારબાદ મેં અહીંયા થોડીક એવો તીખાસ જેવો ટેસ્ટ આવે એના માટે મરી પાવડર એડ કરેલો છે. અને આમાં પાણી નાખવાની બિલકુલ જરૂર નથી, કેમ કે બટેટામાંથી ઓલરેડી પાણી છૂટશે, એટલે જેમ જેમ તમે મિક્સ કરતા જશો એમ એમ એમાંથી પાણી નીકળતું જશે. અને આ રીતનું ભજીયા તમે પાડી શકો એ રીતનું બરાબર બેટર તૈયાર થવું જોઈએ. અને બીજું એ કે જો તમારે આના ભજીયા ના બનાવવા હોય તો તમે વડા અથવા તો હાથેથી કોઈ પણ થેપલી જેવો શેપ આપી અને ફ્રાય કરી શકો છો, અથવા તો પૂરી રીતે ફ્રાય, આ રીતે ડીપ ફ્રાય ના કરવું હોય તો તમે એને સેલો ફ્રાય પણ કરી શકો છો. તો મેં અહીંયા તેલ ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને એમાં આપણે ભજીયા પાડી લઈશું. ભજીયા એટલા માટે પાડવા જોઈએ કે બીજી કોઈ એને વાળવાની ઝંઝટ ના રહે, એટલે આપણે ફટાફટ તૈયાર થઈ જાય એ માટે મેં ભજીયા પાડેલા છે. તો ભજીયા સારી રીતે કૂક થઈ જાય એટલે આપણે કાઢી લેવાના છે, થોડાક ક્રિસ્પી થાય એટલે. અને જો તમારે આનાથી વધારે ક્રિસ્પી કરવા હોય તો તમે એને ડબલ ફ્રાય પણ કરી શકો છો. જોકે મેં એમ જ કરેલું છે, એ એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ સરસ તૈયાર થઈ છે. તો આ રીતે આપણે બધા ભજીયા બનાવી લેવાના છે. મારી ચેનલમાં મેં ઘણી બધી ફરાળી રેસીપી શેર કરેલી છે, તમે ચેનલમાં જઈ અને જરૂરથી જોજો. ખૂબ જ ઇઝીલી અને તમને કોઈ પણ જનરલ સ્ટોરે વસ્તુ મળી જાય એવી રીતે જ હું બધી રેસીપી એવી રીતે જ બનાવું છું, કેમ કે હું ખુદ પણ નાના સિટીમાં રહું છું એટલે અમુક વસ્તુ અવેલેબલ નથી હોતી, પણ મને બધું મળી જાય એ રીતે જ હું રેસીપી બનાવું છું. અને અમુક વસ્તુ વગર ચાલી જતું હોય તો પણ ચલાવી લઉં છું અને રેસીપી બની પણ જાય છે. એવું જરૂરી નથી હોતું કે અમુક વસ્તુ ફરજિયાત જ નાખવી પડે છે. તો ભજીયાને મેં 2 વાર ફ્રાય કરી લીધા છે, તમે વિડીયોમાં જોયું જ હશે, કેમ કે આપણે બીજી વાતોમાં એ બોલવાનું ભૂલાઈ ગયું હતું. તો હવે આપણે સર્વ કરી લઈશું. અને હા, આ ભજીયા તમે ઠંડા પણ ખાઈ શકો છો, કેમ કે એમાં ટેસ્ટમાં પણ કોઈ ફેરફાર થતો નથી. અને બીજી વાત એ કે આ ભજીયાને તેલ બિલકુલ ઓબ્ઝર્વ નથી કરતા, એટલે ખાવામાં તમને જરા પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ખૂબ જ સરસ બને છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરમાં મળી રહે એ રીતે આસાનીથી બની જાય છે. તો તમને મારી આ રેસીપી જો પસંદ આવી હોય તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને લાઈક જરૂરથી આપજો. અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને મારા બધા વિડીયોની નોટિફિકેશન મળી રહે. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવજો.